નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
શ્યામજીભાઈ નારાયણભાઈ ગોરી.
કયું ગામ?
નથુગઢ.
તાલુકો?
ઘોઘા.
જિલ્લો?
ભાવનગર.
ઓકે. શ્યામજીભાઈ, તમને કંઈક શરીરમાં તકલીફ હતી, તો શું તકલીફ હતી જરા જણાવો ને.
મને કમરનો દુખાવો હતો.
કમરનો દુખાવો હતો.
એક પગ બહુ ફાટતો, પગ બેહાતો નહીં, બેહાય તો ઊભું થવાતો નહીં.
ડૉક્ટરને તો બતાવ્યું હશે ને તો તમે?
હા, દેશી ડૉક્ટરની દવા લઈ જોઈ હતી. એક મહિનો એનો કોર્સ કર્યો, પણ એ લોકોએ ઓપરેશન કરવાનું કીધું હતું.
એટલે ડૉક્ટરનું કહેવાનું શું થતું હતું કે શેને લીધે દુખે છે એવું?
એટલે એ કે હા, એ પાંચમા છઠ્ઠા મણકાની નસ દબાય છે એવું કીધું હતું.
નસ દબાઈ છે એવું કીધું ને ઓપરેશન કરવું પડશે.
હા હા, ઓપરેશન કરવું પડશે એટલે.
તો તમે ઓપરેશન ન કરાવ્યું પછી?
નહીં, ઓપરેશન ન કરાવ્યું. પછી મેં આ તમારા વિડીયા જોયા ને, એટલે એમાં તમારો નંબર હતો, એટલે એની ઉપર મેં ફોન કરીને દવા મગાવી તમારી.
હા. ઓકે, વિડીયા ઉપરથી નંબર લઈને તમે આયુર્વેદિક દવા સુરતથી મગાવી.
મગાવી, હા.
ઓકે, હવે કઈ કઈ દવા છે એ બતાવો છે.
હવે એમાં આ દવા.
ઓકે, આ દવા તમે મગાવી હતી.
હા
મિત્રો, આ શૂલ પ્રશમન મહાકષાય છે, જે આયુર્વેદિક પદ્ધતિથી બનાવેલા છે અને જે આપણે આયુર્વેદિક શાસ્ત્ર છે ચરક સંહિતા, એમાં જેનો ઉલ્લેખ કરેલો છે એ પ્રમાણે બનાવેલી છે.
હા,
અને આની અંદર કોઈ પણ જાતની સુગર, ફ્લેવર, કલર એવું કોઈ પણ એડ કરવામાં નથી આવતું અને FSSAI certified છે, GMP certified છે અને ભારત સરકારનું જે આયુષ મંત્રાલય છે એના દ્વારા પ્રમાણિત આ મહાકષાય છે. મતલબ કે 100% સેફ પ્રોડક્ટ છે. અને સાંધાના દુખાવા, કમરના દુખાવા, સાયટિકા, સર્વાઇકલ એવા કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એમાં જબરજસ્ત રિઝલ્ટ આપે છે અને લોકોને એકદમ દુખાવાથી મુક્તિ અપાવે છે. આ તમે કેટલા મહિના લીધી?
આ મેં 3 મહિના લીધી.
બીજું સાથે શું લીધું હતું?
બીજી આ.
આ કર્ક્યુમિન પાવર ટેબ્લેટ છે.
હમ.
આ બંને લેવાથી એકદમ અત્યારે સારું છે તમને?
હા, અત્યારે સારું છે હાવ.
આ 3 મહિના તમે લીધી.
હા, 3 મહિના લીધી. આ 3 મહિનાથી બંધ છે.
પહેલા મહિનામાં કેવું છે?
પહેલાં બિલકુલ પહેલા મહિનામાં કાંઈ ફરક જ નહોતો પડ્યો.
પહેલા મહિનામાં ફરક નહોતો, છતાંય તમે વિશ્વાસ રાખીને લીધી.
હા,
3 મહિના લીધી એટલે બીજા મહિનાથી તમને રાહત દેખાવાની ચાલુ થઈ.
રાહત પડી, હા.
ઓકે, 3 મહિના લીધી, અત્યારે દવા પીવો છો તમે?
નહીં, અત્યારે કોઈ દવા નહીં.
કેટલા મહિનાથી દવા નથી પીતા તમે?
3 મહિના જેવું થયું છે.
3 મહિનાથી દવા નથી પીતા, છતાં કોઈ તકલીફ?
નહીં, અત્યારે કામ રેડી બધું.
અત્યારે બધું કામ કરો,
આ ના ના, દુખાવો નથી, નહીં.
દુખાવામાં કોઈ જાતની તકલીફ નથી ને? ઓકે, તો લોકો આ તમારો વિડીયો જોઈ રહ્યા છે, તો તમે શું કહેવા માંગો છો લોકોને કે આ દવા લેવા જેવી ખરી?
આ દવા લેવાય ખરી એમ.
આ દવા લેવા જેવી ખરી.
હા હા, ઓપરેશન જેને કરાવવું હોય ને એને ઓપરેશન ન કરાવાય અને આ દવાનો કોર્સ પહેલાં કરી જોવાય.
ઓકે, જે તમારો અનુભવ બોલે છે. ઓપરેશન કરાવતા પહેલા આ દવાનો એક વખત કોર્સ કરી જોવાય, જેથી કરીને ઓપરેશનથી બચી શકો ખરા.
હા હા.
ઓકે, તો ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.